બિહારમાં PM મોદીના માતા વિરુદ્ધ અભદ્ર શબ્દનો ઉપયોગ અને જેને ભાજપે વખોડ્યો છે. સાંસદ પૂનમ માડમે અભદ્ર શબ્દોના પ્રયોગ મુદ્દે દુઃખ વ્યક્ત કર્યું. PM મોદીના માતા વિરુદ્ધ રાજદના આગેવાને અપશબ્દનું ઉચ્ચારણ કર્યું. PM મોદીના માતા વિરુદ્ધ અપશબ્દનું ઉચ્ચારણ ખૂબ જ દુઃખી છે તે પ્રકારની વાત પણ પૂનમ માડમે કરી. કોંગ્રેસ આરજેડીને માતા બહેનો માટે કોઈ સન્માન નથી. કોંગ્રેસ આરજેડીના નેતાઓએ સમગ્ર દેશની માતાનું અપમાન કર્યું છે તેવું પણ પૂનમ માડમે કહ્યું.
માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના દિવંગત માતૃશ્રી માટે ખૂબ જ અપમાનજનક શબ્દોનો ઉપયોગ કરવામાં આવ્યો, અભદ્ર ભાષાનો ઉપયોગ કરવામાં આવ્યો અને આપણે કોઈ દિવસ કોઈ જાહેર સભા કે રાજકીય કોઈ રેલીમાં ના સાંભળ્યા હોય એ પ્રકારે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈના માતૃશ્રી, દિવંગત માતૃશ્રી માટે ગાળોનો ઉપયોગ કરવામાં આવ્યો, જે ખૂબ જ દુઃખદ છે, ખૂબ જ શરમજનક છે, ખૂબ જ દુર્ભાગ્યપૂર્ણ છે. ભારત દેશના ઇતિહાસમાં આપણે આવી રીતે કોઈ જાહેર સભામાંથી કોઈ દિવંગત માતા માટે આ પ્રકારે ગાળોનો ઉપયોગ થાય અને એ પણ એક એવા વ્યક્તિ માટે જેને જીવનમાં રાજનીતિ સાથે કંઈ લેવા દેવા નહોતો, એક ગરીબ પરિવારમાંથી આવી અને એમને એમના પુત્રનો ઉછેર કરી એમના પુત્રને એટલે કે આપણા માનનીય વડાપ્રધાનને આ દેશની સેવા માટે સમર્પિત કરી દીધા. એ પ્રકારના એક દિવંગત માતા જેને રાષ્ટ્ર સેવાની સામે પોતાના પુત્ર પાસેથી પણ એક માતા તરીકે કોઈ અપેક્ષા નહોતી રાખી, એ પ્રકારના વ્યક્તિનું આવી રીતે અપમાન, એમની માટે આવી ગાળોનો ઉપયોગ કરવો, આવી અભદ્ર ભાષાનો ઉપયોગ કરવો એ ક્યાંક કોંગ્રેસ અને આરજેડીની માનસિકતા પ્રદર્શિત કરે છે.